આજે તો ગેમમાં એક સાથે ચાર બંદા મારીને કરી નાખ્યા બુયા. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? 100 દિવસના ચેનલમાં આજે ત્રીજા દિવસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મને આશા એવી જ છે તમે બધા મજામાં જ હશો, કારણ કે આપણે મજામાં હોય એટલે આપણું યુટ્યુબ. તો આજે ગેમમાં આવીને જોયું તો આપણે લાગી ગયેલું હતું બીઆર રેન્કમાં માસ્ટર. મને એ વાતની જ ખુશી છે, કારણ કે આપણે બીઆર રેન્કમાં લાગી ગયું છે માસ્ટર, એ વાતની જ ખુશી છે. એટલે તમે બધા કોમેન્ટમાં મને કોંગ્રેચ્યુલેશન કહી દેજો, કારણ કે આપણે પહેલી વાર જ માસ્ટર મારેલું છે આપણે બીઆર રેન્કેટમાં. તો પછી મને એ ઇમોટે લાગ્યું, હું તમને ઇમોટે બતાવું છું, જોઈ જુઓ તમે આ માસ્ટરનો ઇમોટ કેવો લાગે બધાને. તો હાલો, બીઆર રેન્ક તો ન રમાય, કારણ કે એમાં માઇનસ થઈ જાય, એટલે આપણે સીએસમાં કેરેક્ટર સ્કિલ ગોઠવીને રમી નાખ્યું આપણે સીએસ રેન્ક. તો આપણે સીએસ રેન્કનું કેરેક્ટર સ્કિલ ગોઠવીને અને આપણે બોલાવી છીએ આપણા ભેરુને, પણ એકાદો ભેરું આવી જાય તો સારું છે આપણે, તો આપણે રમવામાં સપોર્ટ રહે, નકર ન આવે તો પછી આપણને એકલું સલું કરતાં આવડે જ છે. આપણે એકલું સલું કરી દેવું અને કરી જ દેવાનું છે, કરી જ દીધું. જોઈ જુઓ તમે, સલું કરી દીધું, કરી જ દેવાનું હોય અને આપણે કાંઈ ફેરેય ન પડે, કારણ કે આપણે એકલા એકલા જ રાજા હોય, એટલે આપણે એકલા જ રમીએ, કારણ કે બીજા આપણા ભેરો આવી જાય ને તો એમાં એવું છે પછી આપણને છે ને હરવી દેશે. એટલે આપણે આપણી ફેવરેટ ગન લઈ લીધી છે M500, અને આપણે હવે જવાનું છે રમવા. તો M500થી હવે હેડ અડશે કે નહીં અડે તમે કોમેન્ટમાં જણાવી દેજો. બાકી આપણે જો હવે આપણો રાઉન્ડ ખુલી ગયો છે, ફૂલ ઇમોટ મારતા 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 આગળ જાવી છે ટાણા. તો આપણે આગળ તો જાવી છીએ, પણ હજી સુધી આપણને કોઈ બંદો દેખાણો કેમ નહીં? કઈ રીતના બધા છે કે જીવે જ છે કે મરી ગયા છે? તો હિમેટ મારતા મારતા આગળ જાવી છીએ, ત્યાં ભાઈબંધ પાછળ પાસે ભાઈબંધ પાસે ફૂટ આવી છે, તો આપણે જવી છીએ એક નંબર. ઓ, આપણે હેડ લેવાની ઘણી કોશિશ કરી, કારણ કે હેડ આવ્યો જ નહીં, પણ હવે આપણે જવી છીએ બંદા એક નંબર આપણે પાસે, પણ એક નંબરને આપણે જોઈ મારી શકે છે. ઓ, એક નંબરને ડાઉન કરી દીધો, આપણે ફૂલ ડેમેજ મારતા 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 ગયો, ઉપાડી લીધો. બાકી બંદાને ખતમ કરવાની સ્ટાઇલ જો, આપણી પાસે તલવાર છે, તલવારથી ઉપાડી લીધો બંદાને. એકને તલવારથી ઉપાડી લીધો, બીજો અહીંયા આવ્યો એને બોમ્બથી ઉપાડી લેવાનું થાય છે, પણ તોય નહીં, બોમ્બથી નહીં મારવાનો, તોય આપણે છે ને ગનથી જ માર્યો, M500થી જ માર્યો. પણ આ વખતે M500ના હેડ અટતા નથી, કારણ કે હું થયું હોય કોને ખબર હવે. તોય આપણે હેડ મારવાની ટ્રાય કરવી જ છે. બી બે કિલ તો ઓલરેડી કરી નાખવાની છે, પણ એસ કરવાની છે હવે, પણ એક એસ નહીં થાય, કારણ કે એક ભાઈબંધને એક બંદો મારી નાખ્યો છે. આપણે નીરજથી પહેલાં છે ને મેડી મારી લેવી, કારણ કે એસપી ખૂટી જાય તો બધા બંદા આપણને છે ને મારી જાય છે. ઓ, સામે તો ઊભો છે, ફૂલ ટ્રાય છે આપણી હેડ મારવાની, અડી જાય તો અડી જાય તો અડી જાય તો લ્યો, જીતી ગયા આપણે. આપણે હવે એને ઇમોટ બતાડવી છે, કારણ કે એવડે પછી બહુ ઓલું થાય ને આમ, તમને ખબર જ છે હવે, તમને બધું કહેવાનું ન હોય હું થતું હોય બંદાને. તો બીજો રાઉન્ડ આપણે થઈ ગયો છે સ્ટાર્ટ, અને લઈ લીધી આપણે છે MP5, અને આ એના ફૂલ મુવમેન્ટ મારતા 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 રાઉન્ડ જે ખુલ્યો ને જોઈ જોવે, આપણે પાછું જોઈ લેવાનું હોય, નેટ બેટ બંધ નથી થઈ ગયું ને એમ જોવાનું હોય પાછું આપણે, એમાં કંઈ ઘટે નહીં પછી કંઈ.
તો પછી આપણે જોઈ લીધું, કારણ કે આપણું નેટ બહુ છે ને સ્લો ચાલતું હતું, એટલે મારે ઉપરથી જોવું પડ્યું હતું. બાકી હું તમને જે બોલું ને એ તો હોતું નથી જ તે. તો પછી આપણો રાઉન્ડ પાછો ખુલી ગયો છે, છૂટી ગયો, ખુલી ગયો, જે કયું હાલે. તો આપણે જઈએ આગળ વધવી છીએ હળવું હળવું. કોમેન્ટમાં તમે જણાવતા રહેજો, કોંગ્રેચ્યુલેશન કહેતા રહેજો, કારણ કે આપણું માસ્ટર લાગી ગયું છે. અને હવે આપણે બંદાને બોમ્બ નાખવી છે. હવે કેમ થાય? ઓ સાઈડમાં જ બીજો મારે છે. કેમ પણ આપણા એડ કહેવાય એમ તો આપણે છે ને નુબડું તો રમતા જ નથી, એ તમને કહી દઉં. આપણે નુબડું ન રમતા, આપણે પ્રો જ રમીએ છીએ. અને રિવાય કરે છે, રિવાય કરે છે, ઉપર લીધો આ નહીં તે. અને ઓ લ્યો, હવે એ બંદા આપણને ઉપર લીધો. હવે આપણા ભેરુની પાસે તો બહુ પડખેત હોય ને આગા થોડા હોય કંઈ. આ આવી ગયો તો ને એ રિવાય રિવાય, એટલે એ મારવાઈ ગયો. લ્યો, આ ગેમ આમને આમ જીતાડી દીધી. હવે આવી રિવાય કરે. હવે શું છે, હવે મારે કાંઈ કિલ બિલ ન મળે. પહેલાં રિવાય કર્યો હોત તો ભાઈ બંને એમ કેવું નહીં કે પહેલાં તને રિવાય કરે તો કિલ ન છોડી દે. તો પછી કાંઈ વાંધો નહીં. આપણે ત્રીજો રાઉન્ડ જો આવી સ્ટાર્ટ થઈ ગયો. MP5 3 લેવલની ન કરવી કે AWM લઈ લેવી, કારણ કે છે ને AWM આપણને બહુ ભાવે છે, બહુ એટલે બહુ બહુ ભાવે. હાલો ભાઈ, MWMથી ફૂલ મોમેન્ટ મારતા મારતા આગળ વધી રહ્યા છે. ભાઈ, રાઉન્ડ ખુલતોય નથી, આ ખુલતા બહુ વાર લાગી જાય રાઉન્ડમાં. કોને ખબર હું ઓલું થતું હોય, ગરીના વાળા સેકન્ડ વધારે હોય કે નસીબ હોય. હાલા પડે જોઈ તો ખરી, એકાદો બંદો ટાઈકીને બેહવી દેખાય તો. મને એવું નથી લાગતું કોઈ અહીંથી આવશે તે એમ, પણ જો ને આપણે જોઈ છીએ. હાલો ભાઈ, અહીંથી કોઈક દેખાય તો છે. માર્યું આપણે ગોળી તો માર્યું, એકાદી ટ્રાય તો કર્યું ગોળી મારવાની. મારી હોય એક મારી, બીજી નો અડી, ત્રીજી નો અડી. લો, આપણે ખાલી છે ને આપણે મુવમેન્ટ જ કરવાનું હોય, ખાલી તમને દેખાડવાનું હોય. બાકી ગોળી બોળી આપણથી અડે હું આપણે જો ગ્લુ વોલ એવી રીતના જ લગાડવાનું, કારણ કે આપણે અરે આ પીસી પ્લેયર તમને બધાને તો ખબર જ છે. એ ક્યાં જાય છે એ ભાઈબંધ પણ હું ગન નથી કે હું એ પેલા ગન ન લે, પછી આપણા એરિયામાં આવીને ગન લે. હવે એ ગન લે લે લઈને દેખાતો નથી, ક્યાં ગયો છે? આ આવ્યો આવ્યો. એ તો આપણને મારે છે, એક 150ની મારી. એ લો લો, એ આ કઈ રીતના માર્યો હોય કોને ખબર યાર, દસ નથી ઉચતી, કેમ માર્યો હોય આપણને. હેલ્મેટ રિપ્લાય જોવું છે આપણે કેવો માર્યો, જોઈ નાખ્યું. હાલો ને ભાઈ, આપણે તો MP5 ખાલી P90 તેમ બાઈ બાઈ 10 10નું ડેમેજ મારીને લ્યો મારી નાખ્યો ને એમાં 10 10નું. હવે ભેરું મારે છે, કારણ કે ભેરું પાસે કોબરા MP40 બે બંદાને ઉપર લીધો. આપણો ભેરું આમ તો નુબડો નથી પાછો, જોઈ જુઓ તમે ખાલી. પણ હવે નુબડો થવો પડશે, કારણ કે છે ને એક રાઉન્ડ આપણે હારી જવાના છીએ એવું લાગે છે મને જોયામાં. પણ એ જોઈ જીતાડી દે તો સારું છે. લો બસ ને કરવાનું તો ને હારી ગયા. હવે આમાં શું જીત્યું હવે બોલો.
અમારા ભેરું હારા નથી. તમારે કોઈને આવવું હોય ને તો કોમેન્ટમાં જણાવજો. અમારે ભેરું ફ્રેન્ડ લિસ્ટમાં કોમેન્ટમાં હું યુઆઈડી નાખી દઈ, તમે તારે ઉપાધિ નહીં કરતા. બાકી આપણે ચોથો રાઉન્ડ સ્ટાર્ટ થયો છે. આ રાઉન્ડ તો જીત્યા પાર જ કરવાનો છે. આ રાઉન્ડમાં લેવાનું શું છે? હાલો ભાઈ, એસી એટી લઈ લેવી છે, જે થાય એ જોયું જાય છે હવે. એટલે આપણે એસી એટીમાં તો બહુ વાંધો નથી આવતો, કારણ કે આપણે રમી નાખ્યું સારું એસી એટીમાં, એટલે એમાં વાંધો ન આવે. જો આ પાછો રાઉન્ડ છૂટતા બહુ વાર લાગે, તો કાંઈ નહીં, ત્યાં સુધી આપણે ઇમોટ બીમોટ તો સારો રાખ્યું. આપણે ઇમોટ ચાલુ જ રાખવાનો, કન્ટિન્યુ જ રાખવાનો ભાઈ. ટાંકીને જોયો બંદાને હું નો ઇન્ટરનેટ લાગે, ધોળ્યો તો આવે છે ખાલી કાની જેમ. જો બંદાને નો ઇન્ટરનેટ લાગે છે, નહીં તેમ તમને બતાવીશ. તો એમાં અંદર નો ઇન્ટરનેટ લાગે છે બંદાને. સારું, એ આપણે નો ઇન્ટરનેટ હોય કે ન હોય, આપણે શું છે, એટલે આપણા ભેરુને કોકે ડાઉન કર્યું ને આ તો જવું જ પડે ને. આપણે પહેરવું છે આપણે, કારણ કે એને મારવાનો જ હોય. જો ભાઈ, આપણે હું તમને કહી દઉં ને, આપણે અંદાજે અડી ગયો. એ વીડિયો એઆઈથી બનેલો છે, તમે તારે ઉપાધિ ન કરતા. અંદાજે અડી ગયો છે વીડિયો, એટલે ઉપાધિ ન કરતા. તો એ બંદાને મારી દીધો. આપણી પાસે એસપી છે ને, એટલે આપણે કરી નાખ્યો છે તાપ. અને આપણે એની પાસે સાઈડમાંથી કોઈક મારતું થયું એવું લાગ્યું છે આપણને. ઓ જો માર્યો કેવો ઘડીકમાં એસપી પર લ્યો, જોવા દો ઘડીક ખમો ને, અહીંથી કોઈક ઉપરથી બંદો આવશે ને તો આપણે ભમરા ભરી દે. પેલા મેળી મારી લો શાંતિથી, કારણ કે એચપી હોવી જરૂરી, ફૂલ આમ ફૂલ ખાસમ ખાસ જરૂરી હોવી જોઈએ. અરે ને આજ આમાં એ ઝોન નથી. મારા બંદાને છે ને તમે ન કહો ને તો ગમે ના દોડવા મળે, ગમે ને, એટલે સમજી ગયા ને, કહેવાનું ન હોય એમાં ગમે ને એમાં પછી. અરે યાર, જો તોય જીતાડી દીધી. આ ગેમમાં ખાલી એક જ કિલ આપ્યો આવડાય. મારા ભેરું પાસે આવાય થઈ જાય, કિલ સોરી થઈ જાય, કારક કારક ખાવ નુબડી ના થઈ જાય. તો કાંઈ વિચાર સાલા કર્યા કરતા એ કરતા પાંચમો રાઉન્ડ, આપણે પાંચમો રાઉન્ડ એ ચાલુ થઈ ગયો તે. પાંચમા રાઉન્ડમાં તો એસી એટી રાખેલી છે અને આપણે એક ધડાકે ત્રણ ગોળીઓ મારે ને એવું રાખેલું. આપણે માસ્ટરનો ઇમોટ મારવી છે આપણે બિયારણ. આ ભાઈબંધને મારે, એ ભાઈબંધને એમ થતું છે ને અમારી પાસે છે તો એટલે ઓ ભાઈબંધ દડાવાળો મારે, અમે માસ્ટરવાળો મારી દેવી લો ને એને કે તમારી જેમ થોડું તમારી પાસે થોડું માસ્ટર ન હોય કાંઈ. આપણી પાસે આ ગેમમાં આવી ગયા છે ઉડકણા જોડા. તમે જે કહેતા હોય, અમે તો અહીંયા ઉડકણા જોડા જ કેવી છીએ એને. તો તમે તો સ્કોપ ખોલીને દેખાતો નથી એક કે બંદો. મને તો અહીંથી નથી દેખાતો, તમને દેખાતો હોય તો કમેન્ટમાં જણાવી દેજો, બરોબર ને? ઓ આપણે ભેરુને કોકે માર્યો, પણ ભેરું એને મારી દીધો. તો આપણે ડેમેજ લેવો જરૂરી છે ને, કારણ કે ડેમેજ ન હોય તો ભાઈ કોક કહે છે ખબર ને કે. તો ભેરુને પાછો ડાઉન કરી દીધો કોકે. હાલો આપણે મારી. અરે યાર, એક બંદાને આપણે ઉપર લીધો, વાંધો નહીં. આપણે ભેરુને રિવાઈવ કરવા જવો જ પડશે હવે એવું લાગે છે. જાવી હાલો રિવાઈવ કરવા, થઈ જાય તો એના ભાઈ, નકર આપણા ભાઈ. રિવાઈવ કરવાનો એ તોય નો રિવાઈવ થયો, બોલો. એ ભેરું હવે સામે કેટલા બંદા છે? ત્રણ બંદા આજે બાકી છે. આ ભાઈ બંને છે ને મકડી નાખી, આપણે મેળ આવી ગયો ને કિલ ચોરી લીધો. આપણે સ્ટાઇલમાં કિલ ચોર્યો. પાછો આડું ગ્લો નાખ્યા, પાછા બે બંદાને નોક કરી નાખ્યા. અરે બે બંદાને નોક કરી નાખ્યા, આપણો એક જ વારો છે ખાલી.
તો બસ ખાલી હવે એક જ બંદો બાકી જોશે. હવે આપણે જોયું કઈ રીતના એને મારી શકીશું કે નહીં મારી શકીશું. મારી શકીશું તો આપણે કોટ રાખી એટલે એ જ થઈ જાય આપણે. પણ મારવાની ટ્રાય. ચાલો ભાઈ, એક ગોળી મારી દે, ખાલી એક જ ગોળી, એક જ. અરે આ ભાઈ એ સાથે બુયા થઈ ગયા છે. તમે વીડિયો ગમ્યો હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો ને ફરી કાલ નવા ચોથા દિવસમાં મળશું. જય માતાજી મિત્રો, બાય બાય.